અરે અમે હમણાં જ વાત કરતા હતા કીધું આ મોબાઈલ નો આવ્યો હોત તો સારું પાછા આ ભણેલ ગણેલ છે કે કેવું બધું સંશોધન કર્યું મેં કુ હા લગભગ હવે આવું તે આમ હેલી હતી હવે આમ થઈને આમ થઈ જવાની છે હવે ધરતી હેલ્યા પછી બાબુ ગલોટ્યું કઈ હવે કઈ વધ્યું જ નથી અને દેવાય પંડિત બોલી ગયા હતા એટલે આ ખોટું નથી આ બનવું જો ને દાદા મેકરણ બોલ્યા ગંગા સતી બોલ્યા સહદેવ જોશી બોલ્યા આ કીધું કે આવો સમય અરે અમને હારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાપુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ કરવું જ નથી રામ માને અને બાપને નહીં જાળવો ને ત્યાં સુધી તમારી સંપત્તિ એ નકામી છે ને બધુંય નકામું કઈ વાતમાં છે ને રામ બાકી માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય હા ઠેસી હો વરે જીવે ને પછી મરી જાય ને શમશાન માં હળગાવી દીધો ને પછી રખ્યા ભેળી કરીને જોખો ને બે અઢી કિલો થયા વેટલી વેટલો ગાળો છે ને એ જ ઉપાધિ વાળો છે મને એમ થાય કે જાનવરો ઉપાધિ છે કાંઈ

જેવી ચીજ નથી મને એમ બાપુ જીવવા જેવું છે જેથી અને આપણે કયા મુક્તિ મુક્તિ ની આપણને ખબર નથી અને મુક્તિ મુક્તિ આટલું આપણે કઈ ભજન કરતા નથી હું તો ભગવાન ભેગો થાય જ વાત કરું કાંઈ નાય દે બીજે ચાંઈ જવું નથી આપણે કઈ એવું કઈ મુક્તિ મુક્તિ શોધતી નથી કારણ કે આવી દુનિયા ક્યાંય હોય જ નહીં બધા કે સ્વર્ગમાં બધા કોઈ ઘણા નથી કહેતા અહીંયા ઇન્દ્રાસન છે ને રંગબેરંગી ફુવારા છે ને અપસરાયું નાચ કરે છે કોણ છે એવું તમારા બાપુજી જી આવે આ તો બધી કલ્પનાયું છે બાકી આર યુ ઈ સ્વર્ગ છે બાકી કઈ છે નહીં ઉપર તો ધુમાડા છે કશું કોઈ અહિયાં છે ને આવ્યું નથી જી બોલે ફલાણા ભાઈ કે ગયા ફલાણા ભાઈ કે ગયા આખું ગામ ભેગું કરીને આ ગુડી નાખ્યા છે ને કોણ હોય ડીંગો ડીંગ હાલે પણ તમારો અને મારો આ દેહ છે ને દેહની જરૂર એટલા માટે છે દેહની કિંમત કાય નથી પણ ભજન કરવા માટે દેહની જરૂર પડે દેહ વગર ભજન ન થઈ શકે કારણ કે કોઈ પણ વ્યક્તિ આમ તેલનો ડબ્બો લઈને આવે અને આપણે પૂછીએ કે આ શું ડબાના ભાવ કે 2500 રૂપિયા હવે તેલના 2500 છે એક ડબાના એ તેલ કાઢી લે ડબાના કેટલા આવે કિંમત તેલની છે ડબ્બાની કિંમત નથી પણ ડબ્બો ન હોય તો તેલ રે નહીં એમાં દેહ ની કિંમત નથી પણ બાબુ દેહ નો હોય તો ભજન થઈ ન શકે અને એને અલગ કેમ માલિક નું વેપારી નું હોય એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર નો લખી શકાય એને અલગ કેવાય અલગ ધણી નો આરાધ કરી અલગ ધણી બધા નથી વાણીમાં બધું એ અલગ કોને કેવું આ માલપોર શેર માથે કઈ લખાય નહીં તેલ માથે ન લખાય પછી સિંગ તેલ હોય કપાસિયા તેલ હોય ફલાણા શેઠ ફેક્ટરી નું છે કંપની નું છે એ લખવું પડે ડબ્બા ઉપર તેલ ઉપર જો લખાતું હોત તો અલખને કોઈ ઓળખત નહીં આ દેહની જરૂર ભજન ભજન કરવા માટે દેહની જરૂર પડે એટલે સંતો કે છે એક કરોડ રૂપિયા નો બંગલો હોય એમાં કચરો બેનુ દીકરીઓ કાઢે જોયો હોય છે આખી દુનિયા કોઈ બેનુ દીકરીઓ કચરો નાખતા જોઈ આ કચરો આવે ક્યાંથી એક કરોડ રૂપિયા બંગલો હોય બારી બારણા હોય પડદા હોય તોય કચરો આવે છે ક્યાંથી આવે એટલે સંતો કહે છે ક્યાં કરોડ રૂપિયા બંગલો છે ને આમાં ભજન રૂપિયા હાવણી ચાલુ રાખજે ને તારો બાપ કચરો ઘરી જાય અને કચરો ઘરી જાય ને પછી એક મહિનો તમે બહાર ગામ જઈને આવો તો મકાન દશા કેવી હોય આ રોજે રોજ કરવાનું સંતો કે છે જેમ બેનું દીકરીઓ કચરા પોતા રોજે રોજ કરે છે ને આ બંગલા બાપુ એની જરૂર છે અને નહીં કરો ને તો બગડી જવાનું વહેલું મળું અને બગડ્યા પછી કોઈ સુધાર છે નહીં બગડ્યા પેલા સુધારી લેવાની વાત એટલે આ જલારા વીરપુરના જાપે બાપુ ભગવાન આવ્યો ને પછી એને કીધું કે મને તારું બહેરું આય કાંડું ચાલી અને વીરભાઈ ને લઈ આવ્યા કે બાપુ બહેરું જોવે છે ને આલ્યો એ આમ કાંડું પકડાયું ને તેથી સત્તાધાર ની ગાદી ઉપર આપો ગીગો દીદી બેઠા છે

એમ ટાણું આવે ને બાબુ કરવાની જરૂર એટલી એક ભાઈ કે મને કે આ જેસલનો ઇતિહાસ આવડો મોટો પાપી છે આ દુનિયા હું સમાધીએ પૂજા કરવા જતા છે એની સમાધીએ હું દર્શન કરવાય મેં કધું એવું ન હોય આખી દુનિયા ગાંડી નો હોય મેં કીધું કંઈ સમજી ને જતા હોય છે પણ એ કંઈ આનો ઇતિહાસ તો જો જેસલનો બોરલા માર્યા જાનું લૂંટીને ફલાણું કર્યું ઢોકડું કર્યું ને પણ મેં કીધું તને એવું ન લાગતું ધૂન તું બે ડફોળ છે આખી દુનિયા ડફોળ છે એમ નો કહેવાય તારામાં મારા એમ કાંઈ માથા છે

અને આમ હોડીમાં એને જોઈ લીધું કે સારું મરી જાય એટલી વાર લાગે આ હોડી જો કાંઠે ભૂગે ને તો આ માર્ગ આપણે પકડી લેવો છે એને ગાંઠ વળી ગઈ એમ ગાંઠ વળી જવી જોઈએ અને કાંઠે ભૂગ્યા પછી બાપુ એ ફરી ગયો હતો આપણી ઘોડી એ તો હવે અહીંયા હું કહેતો આપણે કાંઈ તલવાર સિવાય આપણને નહીં ફાવે તો પણ એ જાડે જાય નક્કી કરી લીધું કે આ છે સત્ય છે મારું છે એક ખોટું છે બાપુ યાથી ચોરલના પગમાં પડી ગયું એમ નક્કી થઈ જવું જોઈએ

બાકી છે ને આમાંથી બાપુ બધાની લગામ એના હાથમાં છે ક્યારે કોને ખેંચાઈ જાય ને આ કોરોના આવ્યો ને તેથી રૂપિયા એટલા હતા ને ડોક્ટરો હતા ને વાહને હતા પણ બાપુ બચાવી ન હોય કે બાપુ દોરિયું તૂટી જાય એ તો મારો નાશ જેનો ત્રાસભ્યો હોય ને એને જ કાંઠે ફૂગવાની છે બાકી વાતમાં માલે હું મારી વાત કરું ને મેં ઘણા ઠેકડા ભરી લીધા આ તો સારું થયું માર્ગે શીડા નગર ખોવાઈ ગયા હોય આ ધરતી કપજીઓને તદી અમે ભુજમાં જોયું હતું ભાઈ અમે ભુજમાં અમારે બેનનું દીકરીઓ છે અમે ગયા હતા ત્યાં પણ ભાઈ અમે જે સમશાનની બાજુમાંથી નીકળ્યા ને જેમ ડમફરિયા ઊંચા કરીને પાણા ઠલવે ને એમ મેં મારી નજરે મળતા ઠલવતા જોયા હતા બપોઆ ધારે તો ઈશ્વર શું ન કરી શકે હજી હજુ આપણી આંખ ન ઉઘડતી હોય તો જો આપણા અભાયગ ન કહેવાય એનો એક ધરતી કપનો એક પ્રસંગ તમને કહું અમારે મૂળી તાલુકાનું ટીકર એનો ભીખવા ભાઈ રવાની સરસ મજાનું ધરતી કપ વાત કરતો મને એના જેવું તો નથી ફાવતું પણ તમને યાદ કરાવું